નમસ્તે મિત્રો, ફરીથી ખેડૂત આંદોલન છે તે શરૂ થઈ ગયું છે. અત્યાર સુધી ખેડૂત આંદોલનની અંદર શું શું થયું છે અને ખાસ કરીને આંદોલન અંગે કેન્દ્રીય મંત્રીએ શું નિવેદન આપ્યું છે અને આંદોલનના બીજા દિવસે શું શું થયું છે તેની તમામ માહિતી છે તે તમને આજના વિડીયોમાં આપવાની છે. તો આ વિડીયોને તમે ખાસ અંત સુધી જરૂર જોજો. મિત્રો, સૌથી પહેલાં જોઈ લઈએ તો આ વિડીયોની અંદર તમને કઈ કઈ માહિતી મળશે તે જોઈએ તો મોટી સંખ્યાની અંદર ખેડૂતો છે તે દિલ્હી તરફ કૂચ કરવા લાગ્યા છે તેની માહિતી, સાથે સાથે બોર્ડર ઉપર ખેડૂત અને પોલીસ વચ્ચે જે સંઘર્ષ થયો છે તેની માહિતી, મીડિયાને ઇન્ટરવ્યૂ આપેલ છે તેની અંદર કેન્દ્રીય મંત્રી મુંડાએ શું કહ્યું, હરિયાણા પોલીસે ખેડૂત આંદોલન વિશે શું માહિતી આપી છે, ખેડૂત આંદોલનની અંદર શું શું પોલીસને નુકસાન થયું છે, શું શું ઘટના બની છે તેની જે હરિયાણા પોલીસે માહિતી આપી છે તેની માહિતી, ખેડૂતોને દિલ્હી કૂચને રોકવા માટે પોલીસ દ્વારા શું શું કરવામાં આવ્યું, ખેડૂત આંદોલન અંગે હાઈકોર્ટે શું મહત્ત્વનો જવાબ આપ્યો છે તેની માહિતી, હાઈકોર્ટે સરકારને ખાસ નોટિસ આપી છે, આ નોટિસની અંદર હાઈકોર્ટ દ્વારા સરકારને શું શું કહેવામાં આવ્યું છે તેની માહિતી, આંદોલન અંગે કોંગ્રેસ નેતા તેમજ અન્ય નેતાઓ છે તેમને શું શું નિવેદન આપ્યા છે જેની તમામ માહિતી છે તે તમને આ પૂરા વિડીયોની અંદર મળશે. તો ખાસ વિડીયોને અંત સુધી જોજો. અને જો તમે આ ખેડૂત આંદોલન ફરીથી શરૂ થયું છે તેના પાછળનું કારણ શું છે, ખેડૂતની માગણી શું છે તેની ડિટેલમાં માહિતી જોતી હોય તો ઉપર આઈ બટનમાં અત્યારે વિડીયો દેખાશે, એ વિડીયો ઉપર ક્લિક કરીને ખેડૂત આંદોલન અંગેની ડિટેલની અંદર બધી જ માહિતી તે વિડીયોમાં આપેલી છે. હવે આપણે જોઈએ કે ખેડૂત આંદોલનની અંદર બીજા દિવસે શું શું પૂરો ઘટનાક્રમ થયો છે તેની માહિતી મેળવી તો લઘુત્તમ ટેકાના ભાવ માટે કાયદો બનાવવા અને સ્વામીનાથન કમિટીની ભલામણો લાગુ કરવા માટે ખેડૂતોએ હજારોની સંખ્યાની અંદર દિલ્હી તરફ કૂચ છે તે કરી છે. મંગળવારે જ ખેડૂતો પંજાબ હરિયાણાની શંભુ બોર્ડર ઉપર પહોંચ્યા હતા, જ્યાં સુરક્ષા દળોની નાકાબંધીને કારણે તેમને અટકી જવું પડ્યું હતું. જો કે ખેડૂતોએ બુધવારે એટલે કે બીજા દિવસે શંભુ બોર્ડર ઉપરથી આગળ વધવાનો પ્રયત્ન કર્યો હતો તો ફરીથી આંસુ ગેસ છે તે છોડવામાં આવ્યો હતો. મોટી સંખ્યાની અંદર ખેડૂતો છે તે શંભુ બોર્ડર ઉપર હાજર છે. ખેડૂતને સરહદેથી જ્યારે હરિયાણાની અંદર દાખલ થવાનો પ્રયત્ન કર્યો ત્યારે પોલીસ અને તેમને રોકવાનો પણ પૂરતો પ્રયત્ન કર્યો હતો અને ત્યારબાદ પોલીસે ટીયર ગેસના સેલ છે તે છોડ્યા હતા અને ખેડૂતોને સુરક્ષા દળો છે તે આમને સામને આવી ગયા હતા. હવે શંભુ બોર્ડર ઉપર એકઠા થયેલા ખેડૂતો દિલ્હી તરફ આગળ વધવાનો પ્રયત્ન કરશે તેવી પૂરેપૂરી સંભાવના છે અને ખેડૂતો છે તે દિલ્હી તરફ આગળ પણ વધ્યા છે.
ખેડૂતો પંજાબથી નીકળે એ પહેલાં જ ખેડૂતોએ જે કેન્દ્રીય મંત્રીઓ ત્રણ છે જેની કમિટી સરકારે બનાવી છે તે ખેડૂત નેતાઓ સાથે વાટોઘાટો છે તે વાતચીત છે તે થઈ હતી, પરંતુ વાતચીત છે તે નિષ્ફળ નીવડી હતી. ખેડૂતની જે માગણી હતી તે મંત્રીઓ દ્વારા કે સરકાર દ્વારા સ્વીકારવામાં નહોતી આવી, તેથી ખેડૂતો છે તે દિલ્હી તરફ કૂચ કરી હતી. મીડિયાની અંદર ઇન્ટરવ્યૂ આપેલ છે તેની અંદર કેન્દ્રીય મંત્રી અર્જુન મુંડાએ ખેડૂતોને ખાસ અપીલ કરી છે. તે અપીલ શું છે તે જોઈએ તો મંત્રીએ કહ્યું હતું કે અમે સરકાર તરફથી વાતચીત છે તે કરવા માટે તૈયાર છીએ. ખેડૂત સંગઠનોએ એ સમજવાની જરૂર છે કે જે કાયદા વિશે તેઓ વાતચીત કરી રહ્યા છે તેમાં ઉતાવળે કે વગર સમજે વિચારીએ કોઈ નિર્ણય છે તે લઈ શકાય એમ નથી, અન્યથા ભવિષ્યની અંદર સૌની માટે એક મોટી મુશ્કેલી છે તે સર્જાઈ શકે. ખેડૂતોએ એ વાતનું પણ ધ્યાન રાખવું પડશે કે તેમના આંદોલનથી સામાન્ય જનજીવન છે તે પ્રભાવિત ન થાય અને તેના કારણે સમસ્યા છે તે વધુ બગડી શકે છે. અને ખાસ મંત્રીએ એ પણ કહ્યું હતું કે હું અપીલ કરું છું કે ખેડૂત સંગઠનો છે તે વાતચીતનો માહોલ જાળવી રાખે અને તેનાથી જ સમાધાન થશે તેવું તેને ખાસ જણાવ્યું હતું. હવે હરિયાણા પોલીસે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર જે નિવેદન જાહેર કર્યું છે તેમાં જણાવ્યું છે કે ખેડૂતો સાથે જે સંઘર્ષ થયો, ખેડૂત અને પોલીસ વચ્ચે જે સંઘર્ષ થયો તેના કારણે વોટર કેનન, ટીયર ગેસ અને હળવો બળ પ્રયોગ છે તે કરીને કાયદો અને વ્યવસ્થા જાળવવામાં આવી હતી. હરિયાણા પોલીસનું કહેવું છે કે પથ્થરમારાની અંદર ચોવીસ પોલીસ કર્મીઓ છે તે ગંભીર રીતે ઘાયલ થયા છે, જેમાં શંભુ બોર્ડર ઉપર પંદર પોલીસ કર્મીઓ અને જીંદની દાતાસી બોર્ડર છે તેના ઉપર નવ પોલીસ કર્મીઓ છે તે ઘાયલ થયા હતા. હરિયાણા પોલીસે પંજાબથી આવતા હજારો ખેડૂતો છે જે દિલ્હીથી બસો બાર કિલોમીટર દૂર શંભુ બોર્ડર ઉપર છે તેને રોકી રાખ્યા છે કે ત્યાં રોકાયા છે. ત્યાંથી અંબાલા છે તે બાર કિલોમીટર દૂર અને પાણીપત છે તે લગભગ એકસો અઢાર કિલોમીટર ત્યાંથી દૂર થાય છે. ખેડૂતને રોકવા માટે હરિયાણા પોલીસના જવાનો અને અર્ધલશ્કરી દળ છે ત્યાં તે મોટી સંખ્યાની અંદર સરહદ છે તેના ઉપર તૈનાત કરવામાં આવ્યા છે. તો બીજી તરફ દિલ્હીની અંદર પણ સુરક્ષા વ્યવસ્થા છે તે વધુ કડક બનાવવામાં આવી છે. દિલ્હીની અંદર પ્રવેશવાના અનેક માર્ગો છે તેના ઉપર ટ્રાફિક જામ થયો છે. ગઈકાલે અનેક મેટ્રો સ્ટેશનના ગેટ છે તે બંધ કરી દેવામાં આવ્યા હતા. પોલીસની કડક કાર્યવાહી છતાં ખેડૂતોની જે દિલ્હી ચલો કૂચ છે તે યથાવત છે. પંજાબ હરિયાણા બોર્ડર ઉપર ખેડૂતનું પ્રદર્શન, ખેડૂતોના પ્રદર્શનનો જે મામલો આખો હતો તે હાઈકોર્ટની અંદર ગયો છે.
જેની અંદર પંજાબ અને હરિયાણાના હાઈકોર્ટની અંદર ખેડૂતના વિરોધને લઈને બે અરજીઓ છે તેના ઉપર પણ સુનાવણી છે તે થઈ હતી. આમાંની એક અરજી છે તે દિલ્હી જવા માટે બોર્ડર સીલ કરવા વિરુદ્ધ હતી અને બીજી અરજી છે તે ખેડૂત આંદોલનકારીઓ છે તેના વિરુદ્ધ હતી. સુનાવણી દરમિયાન હાઈકોર્ટના કાર્યકારી મુખ્ય ન્યાયાધીશ જી એસ સંધાવાલિયા અને ન્યાયમૂર્તિ લુપિતા બેનર્જીએ ડિવિઝન બેન્ચ છે આખી તેને આ મુદ્દાને સૌહાર્દપૂર્ણ રીતે ઉકેલવા જણાવ્યું હતું, ખાસ તેના ઉપર ભાર મૂક્યો હતો. અને બેન્ચે રાજ્ય સરકારને આંદોલનકારીઓ માટે એક સ્થળ છે તે નક્કી કરે તેવું પણ ટકોર કરી હતી. અને હાઈકોર્ટે કેન્દ્ર, હરિયાણા, પંજાબ અને દિલ્હી સરકારને ખાસ નોટિસ પાઠવી છે, જેની અંદર સુનાવણી દરમિયાન કોર્ટે કહ્યું હતું કે વિરોધ કરનારા છે જે નાગરિક તે ભારતના જ નાગરિક છે, ભારતના જ ખેડૂત છે અને તેમને દેશની અંદર મુક્તપણે ફરવાનો અધિકાર છે. કોર્ટે એમ પણ કહ્યું છે કે રાજ્ય સરકારની ફરજ છે કે આ નાગરિકોના અધિકારોનું રક્ષણ કરે અને તેમના લીધે અસુવિધા ન થાય તે ખાસ રાજ્ય સરકારે જોવાનું છે. આવી ટકોર છે તે પણ કોર્ટે કરી છે. આંદોલન અંગે હવે જે વિવિધ નેતાઓના નિવેદન આવ્યા છે તેના વિશે થોડીક માહિતી મેળવીએ તો આંદોલન અંગે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ કહ્યું હતું કે ખેડૂત ભાઈઓ, આજે ઐતિહાસિક દિન છે. કોંગ્રેસ સમર્પિત ઇન્ડિયા ગઠબંધનની જો સરકાર આવશે તો એમએસપીની ગેરંટી છે તે લાગુ કરવામાં આવશે. ન્યાય છે તેના ઉપર આ કોંગ્રેસની પહેલી ગેરંટી હશે એવું કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ નિવેદન આપ્યું છે. અન્ય નેતાના નિવેદનની પણ વાત કરી તો તેમનું પણ કહેવું છે કે ખેડૂતના પ્રશ્નનો સમયસર ઉકેલ છે તે આવવો જોઈએ, જેથી ખેડૂતને રાહત મળી જાય, જેથી તેમની માંગણીઓ છે તે પૂરી કરવા માટે તેમને વારંવાર આંદોલન છે તે ન કરવું પડે. અને બીએસપીના વડા છે તેમને પણ ટ્વીટ કરીને કહ્યું હતું કે સરકારે ખાદ્ય પદાર્થોના મામલાની અંદર ભારતને જે આત્મનિર્ભર બનાવે છે તેવા મહેનતુ ખેડૂતની માગણી છે તેને ગંભીરતાથી લેવી જોઈએ અને તેના ઉપર સહાનુભૂતિપૂર્વક વિચારણા કર્યા પછી જ તેનો સમયસર ઉકેલ લાવવો જોઈએ. આવા અલગ અલગ ઘણા બધા નેતાના બયાન છે તે પણ સામે આવ્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખાસ ખેડૂત આંદોલનની અંદર બીજા દિવસે શું થયું તેની થોડી માહિતી મેળવી અને આવી જ ખેડૂત આંદોલન વિશે માહિતી તેમજ અન્ય માહિતી મેળવવા માટે ખાસ આ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ.